હમ.
મિત્રો, આપણે જે રાજભા ગઢવી અને જે રામભા ગઢવીનો જે કોલ રેકોર્ડિંગ વાયરલ થયું હતું સોશિયલ મીડિયાની અંદર અને એના જે વિવાદ ચાલી રહ્યા છે મિત્રો, એનું જે સમાધાન થઈ ગયું છે મિત્રો. રાજભા ગઢવી અને રામભાઈ ગઢવીનું એનું સમાધાન થઈ ગયું છે મિત્રો. એનું કોલ રેકોર્ડિંગ પણ હું તમને આગળ સંભળાવું મિત્રો. અને જે આ પહેલાંનું જે કોલ રેકોર્ડિંગ હતું, એ વિવાદનું કોલ રેકોર્ડિંગ, એ પણ મેં મારી ચેનલની અંદર અપલોડ કરેલું છે, તો એની લિંક પણ હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈ, તો એ પણ સાંભળી લેજો મિત્રો. તો આપણે જે આ વિવાદનું જે સમાધાન થયું એનું કોલ રેકોર્ડિંગ હું તમને આગળ સંભળાવું. એ પહેલાં મિત્રો, વિડીયોને તમે એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો હવે તમે આ કોલ રેકોર્ડિંગ સાંભળો મિત્રો.
છે.
અને રાજભાનું તમારા સમાજના શિરોમાન્ય છે અને અમારા શિરોમાન્ય તમારા સમાજના.
અમારું ઘરેણું છે, અમે સ્વીકારી લીધું.
હા એમ.
અમે અમારા ઘરેણાને સ્વીકારી લીધું, સમાધાન કરીને ચા પાણી પીને બેહી લીધા.
હા એમ. હમ.
મેં કીધું ભાઈ સવી આપણે તમારે એટલું બધું ઉગ્ર ન થવું જોઈએ મારી સામે.
હા એમ. હમ. હમ.
અમે માઇન્ડ ધંધે સીડ્યા રવી.
ના ના, એ રાજભાનું રેકોર્ડિંગ એ હેબરું, એમાં રાજભાનો બિચારાનો ક્યાંય વાંક નથી.
કીધું ભાઈ આપણે બે.
તમે રેવા દ્યો રાજભાને. રાજભા બિચારા હાવ જેમ ઓલા રાજભાને પ્રોટોકોલ નડતો હોય ને એવી રીતના રાજભા હાવ હાય હાથ કરે છે. તમે મેં રેકોર્ડિંગ સાંભળ્યું આખું શાંતિથી.
હા, બે બે સાંભળ્યા તમે?
હમ. હા, બે રેકોર્ડિંગ સાંભળ્યા.
હમ હમ હમ.
પછી તો આમાં તો અમુક વસ્તુ એ કોઈ મોઢામાં આંગળા નાખીને બોલાવે તો પછી અમુક તો આવ કોઈ પણ ગાયરું કાઢે તો પછી સહન કરવાની નિમિત્ત હોય ને.
હા, સીધી વાત છે.
મને કોઈક અત્યારે બે શબ્દ હું સાંભળું પછી હટ કરી મોઢામાં આંગળા નાખીને બોલાવે, કોઈ પણ માણસની સહન કરવાની પછી નિમિત્ત હોય ને, પછી અમુક નિમિત્ત ક્રોસ થઈ જાય પછી શું થવાનું હોય?
હા હા. હમ હમ. સીધી સીધી. કીધેલું છે ને એ તો કઈ ખોટું નથી ને.
ના, કલાકારનું રાજભા હજુ સુધીમાં મેં નથી સાંભળ્યું કે રાજભાઈ કોઈ દી કોઈનો ખોટો ઇતિહાસ બોલ્યો હોય. રાજભાજી.
રાજભાને અમે સમાધાન કરવા બેઠા ને હિન્દુભાની ત્યાં અમદાવાદ, ત્યારે અહીંયા એક ભાઈ આવ્યા હતા, દેવેન્દ્રભાઈ કે જીતેન્દ્રભાઈ કોક હતા, તાલુકા પંચાયતના સદસ્ય બનાસકાંઠાના.
હા. હમ. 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 હા.
એને એવું કીધું, રાજભા તમે તમતાર મોદી સાહેબના વખાણ કરો, અમને કોઈ વાંધો નથી, પણ તમે અમારા નહેરુ શું કામ માણો કે <laughs> 5 વર્ષ કે 5 વર્ષ પહેલાનું હશે.
હમ. ના ના, એ અમુક તો કદાચ એના, પણ રાજભાને આપણે કીધેલું, આહિર સમાજના ઘણા આગેવાનો ને અમે બધાએ કીધેલું છે, તમ તારે તમને કોઈ અમુક ઠેકાણે ક્યાંય તકલીફ પડે કે તમને કોઈ દબાવે ઇતિહાસમાં, રાજભાને ઘણી વખત આવતો હોય કે ભાઈ આ આમ કે ને આમ કે, પણ કાંઈ પણ જાતનું રાજભાને આપણે, અને રાજભાને કોઈ પણ ગઢવીનો દીકરો કદાચ નાનો હોય તો ભલે ને મોટો, અમારા માટે તો બધા હરખા જ છે.
પાંચ.
હમ.
સીધી વાત છે.
પણ અમુક કલાકારોને અત્યારે ફોન કરીને કહે છે કે તમે આહિર સમાજના ઇતિહાસ બોલો માં, તો કે ઓલા સમાજ સામેના સમાજના કલાકારો હોય, કોઈ પણ કલાકાર હોય તો એમ કે અમારે આહિર સમાજનું જે થયું છે, જે ઇતિહાસ છે એ તો બોલવો ને અમારે.
મિત્રો, આ કોલ રેકોર્ડિંગ વિશે તમારું શું કહેવું છે મિત્રો, કમેન્ટની અંદર જણાવજો. અને આવા ને આવા નવા વિડીયો જોવા માટે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, એટલે આવા ને આવા નવા વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. તો જય ભારત, જય હિન્દ, જય દોસ્તો.